સામે સારું ઉપાડ્યું હો સામે. હા, મારે પૂરું થઈ ગયું. વાયર જગી જાય ને બાપુ વલકા વાયર નહીં જગે ને તો ઇનકા જાવ ને હણસા જેવું લઈને જાવ.
હાલે કૃષ્ણ, હાલે હાલે.
તું લે લે, તને સારું ફાવે, લે લે. હવે વડે કે
આ વસાવે સામે મૂકી દો નથી.
એ ઉપડી જાય છે ત્યાં, અડી નહીં જાય સામા.
શું તારે ઉતારી કરવું છે?
સામા ભડકા કરે ઈ.
મારો ભૂલ ન હાલે પણ આ કીધું મને જગ્યો રહી.
સામજી ભાઈ આજ આખી વાડી ભડકા કરી નાખ્યા નહીં સામજી? સામા પછી ઓલું ગીત મૂકું, મામા મામા મારી પદ્માને કહીયો દાજી કમા હે. સામા એ લઈ આવું કે હવે જગી જશે?
સરગવા દે કેટલું સરગે છે.
હવે થઈ ને હેન ઉબાડી લીધું. શું એક ટીપ લેતો એટલે થઈ રે. જૂનું ટીપુ ગેરેજ વાળા આગળ હોય નહીં.
હા, મેં હારું હરગે નાખી નહીં.
હા હો.
હાલો છૂટું છે. છેડા પર તો છેડા પર તો રહી જાય.
સામે મૂકી આગે પૂરું થઈ ગયું. સામે આઈને હલાય આ એમ કર.
હાલો, લેતો આવું એક ટીપ હો. ટોમી. <laughs> હાલ.